અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat ના સચિન કપલેથા ચેકપોસ્ટ ખાતેથી ચાર મહિના પહેલા ત્રણ આરોપીઓની પંચાવન પોઈન્ટ અડતાલીસ લાખના એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી હતી. આ ડ્રગ્સ અલ્ફાઝ ઉર્ફે ભૂરિયો ઇકબાલ ગોંડલિયા એ મંગાવ્યો હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસ અલ્ફાઝને શોધી રહી હોવાથી આરોપી પોલીસથી ભાગતો ફરી રહ્યો હતો. Dubai, South Africa, Mumbai, Ahmedabad અને ત્યારબાદ ધોરાજી પોતાના માસીના ઘરે બે મહિનાથી છુપાઈને રહેતો હતો. આ અંગે surat એસઓજી પોલીસને બાતમી મળતા અલ્ફાઝની ધોરાજી ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અલ્ફાઝ પોલીસથી બચવા માટે કોઈપણ જગ્યાએ હોટલમાં રોકાતો ન હતો અને દરગાહમાં રહેતો હતો. આ ગુનામાં કબજે કરવામાં આવેલો ડ્રગ્સનો જથ્થો અલ્ફાઝે મંગાવેલો હોવાથી પોલીસે તેને શોધતી હોવાથી પોતે દુબઈ ખાતે ભાગી ગયો હતો. ત્યાંથી સાઉથ આફ્રિકાના ઇથોપિયા દેશમાં ગયેલો કે જ્યાં થોડા દિવસ રોકાયા બાદ ત્યાંથી mumbai આવી ડોંગરી વિસ્તારમાં આવેલી હાજી અબ્દુલ રહેમાન શાહ બાબા દરગાહ ખાતે રોકાયો હતો. બાદમાં ત્યાંથી પણ ભાગી આવી ahmedabad ખાતે શાહે આલમ દરગાહમાં રોકાયો અને ત્યારબાદ તેના માસીના ઘરે ધોરાજી ખાતે છેલ્લા બે મહિનાથી છુપાઈને રહેતો હતો. પોલીસે ટ્રેક કરી ન શકે તે માટે મોબાઈલ ફોનનો ઉપયોગ પણ કરતો ન હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.